નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણી ચેનલમાં તમારું સ્વાગત છે. તો ધોરણ 10નું રિઝલ્ટ આવી ગયું છે, તો રેગ્યુલર વિદ્યાર્થીઓ પાસ છે કે ફેલ એ કેવી રીતે ખબર પડે એના માટે તો આપણે વિડીયો મૂકી દીધો છે. પરંતુ જે વિદ્યાર્થીઓ રિપીટર હોય, એટલે કે બીજી વાર એક્ઝામ આપી હોય, એ પાસ છે કે ફેલ એ કેવી રીતે ખબર પડે એના માટે આ વિડીયો છે. તો સૌથી પહેલાં જુઓ, તમે જે વિષયની એક્ઝામ આપી છે એ જ વિષયના માર્ક્સ બતાવશે. ગયા વર્ષે તમે પાસ થઈ ગયા હશો એ વિષયના માર્ક્સ બતાવશે નહીં, બરાબર? જે વિષયની એક્ઝામ આપી હોય એના જ તમને માર્ક્સ બતાવશે. તો અહીં તમે જોઈ શકો છો, આ વિદ્યાર્થીએ સાયન્સની અંદર, એટલે કે વિજ્ઞાન અને ટેકનોલોજીની અંદર એક્ઝામ આપેલી છે અને એ વિદ્યાર્થીને 38 આવ્યા છે. તો અહીં એને ડી આવ્યો છે અને એ વિદ્યાર્થી પાસ થઈ ગયો છે. પાસ થયો એની માટે તમે અહીં જોઈ શકો છો, ગ્રેડ પણ ડી આવેલો છે અને પર્સન્ટાઇજ રેન્ક તો નહીં બતાવે. જે પણ રિપીટરના વિદ્યાર્થીઓ હોય એને પર્સન્ટાઇજ રેન્ક બતાવતા હોતા નથી, એટલે પર્સન્ટાઇજ રેન્ક નથી બતાવતા એનો મતલબ ફેલ નથી. એ રેગ્યુલર સ્ટુડન્ટ માટે છે. તમે બીજી વાર એક્ઝામ આપી છે એટલે તમને પર્સન્ટાઇજ રેન્ક બતાવશે નહીં. તો હવે વિદ્યાર્થી મિત્રો, તમે અહીં જોઈ શકો છો, આ વિદ્યાર્થી પાસ છે. હવે આપણે ફેલનું રિઝલ્ટ જોઈએ તો અહીં તમે જોઈ શકો છો, આને આવ્યા છે 15 માર્ક્સ. તો 15એ આ વિદ્યાર્થી ફેલ થાય છે, કારણ કે લાવવાના હોય છે 33. તો અહીં આ વિદ્યાર્થી ફેલ થાય છે. ગ્રેડ પણ જોઈ શકો છો, E2 આવેલો છે. નીચે ગ્રેડ તો બતાવશે, પરંતુ ઉપર તમારે જોવાનું છે, 15 આવ્યા છે, 33 આવે તો પાસ છે. અને તમે અહીં જોઈ શકો છો, આ વિદ્યાર્થી ફેલ છે. તો હવે તમને સમજાઈ ગયું છે સારી રીતે કે રિઝલ્ટમાં પાસ છે કે ફેલ એ કેવી રીતે ખબર પડે. અહીં ગ્રેડની અંદર તમને A, A1, A2, B, B1, B2, C, C1, C2, D1, D અને D2 એટલા ગ્રેડ હશે તો તમે પાસ છો. એની જગ્યાએ તમારે ઈ અથવા તો E1 અથવા તો E2 આવશે તો એનો મતલબ તમે ફેલ છો. તો વિદ્યાર્થી મિત્રો, આ તો રિપીટરના વિદ્યાર્થીઓ માટેનો વિડીયો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરીને અમારી સાથે જોડાયેલા રહો. જય હિન્દ, જય ભારત.